જાગાના મુવાડા ખાતે ધન્વંતરી આરોગ્ય રથ દ્વારા પોષણ, આરોગ્ય અને સ્વચ્છતાના મુદ્દે સમજણ આપવામાં આવી. આજરોજ EMRI project coordinator Sahdevsinh Parmar તથા જિલ્લા પ્રોજેક્ટ મેનેજર સોનલબેન બારિયાના સહયોગથી ધન્વંતરી આરોગ્ય રથ હાલોલ દ્વારા પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના જાગાના મુવાડા ગામે આવેલા સંગમ રેસિડેન્સી સાઇટ પર ફ્રી મેડિકલ તપાસ અને બાંધકામ શ્રમિકોએ ઈ નિર્માણ કાર્ડની નોંધણી કરાવી, જેમાં મુખ્યત્વે સ્વચ્છતાના, પૌષ્ટિક આહાર તથા એનિમિયાના વિષય પર વિગતવાર સમજાવવામાં આવ્યું હતું. ઈ નિર્માણ કાર્ડ અને તેનું મહત્વ તથા તેની યોજનાકીય લાભ માટે અરજી વિશે સાચી દિશા દોરવામાં આવી હતી. તેમાં બાંધકામ શ્રમિકોએ ઈ નિર્માણ કાર્ડ દ્વારા ગુજરાત મકાન અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની શિક્ષણ સહાય, પ્રસૂતિ સહાય અને મુખ્યમંત્રી ભાગ્ય લક્ષ્મી બોન્ડ, આકસ્મિક સહાય, પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના તેમજ અન્ય સહાય યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. ધન્વંતરી આરોગ્ય રથ હાલોલ ટીમ જેમાં ડૉક્ટર રાજેશ્વરી પરમાર, પેરામેડિકલ ઇલા બારિયા, અજયપાલસિંહ પરમાર, મનુભાઈ રાઠવા, ડ્રાઈવર ભાવેશભાઈ વગેરે સ્ટાફ હાજર રહી કામગીરી કરી હતી.
આજરોજ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગેટમુવાડા ગામ ખાતે બાંધકામ શ્રમિકોની નોંધણી કરવામાં આવી. એમાં ઈ નિર્માણ કાર્ડ લોકોને કાઢી આપવામાં આવ્યા. એમાં જે શિક્ષણ સહાય છે, પ્રસૂતિ સહાય છે અને અન્નપૂર્ણા યોજના, એ વિવિધ યોજનાઓ વિશે સમજાવવામાં આવ્યું છે. EMRI Green Health Service project coordinator Sahdevsinh Parmar અને જિલ્લા કક્ષા પ્રોજેક્ટ કોર્ડિનેટર સોનલબેન બારિયાના સહયોગથી આજરોજ કેમ્પ રાખેલ છે.
કેટલા લાભાર્થીઓએ લાભ લેશે?
આજે 50થી 70ની વચ્ચે લાભાર્થીઓ લાભ લેશે.
આ રથ ક્યાં ક્યાં ફરે છે?
ધન્વંતરી આરોગ્ય પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકો, જાંબુઘોડા તાલુકો અને હાલોલ તાલુકામાં ફરે છે, દરેક કન્સ્ટ્રક્શન સાઇટ પર.